ઇન્ડિપેન્ડન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તાજેતરમાં ઇસ્કો કાય કરાટે ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ભારત કરાટે એકેડમી દ્વારા ઓલ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્પર્ધાનું આયોજન તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચાર ઓગસ્ટના રોજ તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમ દિલ્હી ખાતે કરવામાં આવી હતી આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેની કુલ સંખ્યા મુજબ બે ચારસો ભાઈઓ અને બહેનોની થાય છે જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બાવીસ ખેલાડીઓએ ભાગ લઈને દિલ્હી પંજાબ બિહાર મધ્યપ્રદેશ મણિપુર આસામ બંગાળ ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોમાં ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ આઠ સિલ્વર અને પાંચ બ્રોન્જ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી અમે દિલ્હી એક ટૂર્નામેન્ટ રમવા ગયા હતા એટીન્થ ઓલ ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ કપ એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું થેન્ક યુ કહેવાનું ચાહું છું સરને કે એમને અવળી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું અવળું સારું રિઝલ્ટ આવ્યું અને અમે ઘણા વર્ષોથી એટલે એક બે વર્ષથી એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું છે થેન્ક યુ અમે અમે ઘણા બધા દિવસથી મહેનત કરી છે અને આવું રિઝલ્ટ આવ્યું ને અમે બધા ખુશ હતા મારું નામ સલોની શાહ મારું નામ આદિત્ય રાજ છે મે વાળો દિલ્હી ખાતે હા દિલ્હી ખાતે તાલ કટોરા ઇન્ડોર સ્ટેડિયમ માં અમે 18th ઓલ ઇન્ડિયા રિપબ્લિક ટુર્નામેન્ટ રમવા ગયા હતા જેમાં આપડા અમારા એકેડમીના 22 છોકરાઓ પાર્ટિસિપેન્ટ કર્યું હતું તેમાં તેમાં 16 છોકરાઓ મેડલ વિનર આયા છે અને બધા છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે જ્યારે આમાં 3 ગોલ્ડ

એન્સી ભરત શર્માજી દ્વારા આયોજન કરેલું હતું જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર્સ ભાગ લીધો હતા હાલ આ એકીએફ જે ટીમ જવાની છે ફિલિપાઈન રમ્મા એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ એકેએફ લેવલના પ્લેયર્સો લોકો બી ત્યાં એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વોટર ફેડરેશન ઇન્ડિયા અને વોટર ફિટનેસ એકેડમીના બાળકો વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે જેમાં આખા સમગ્ર ભારતમાંથી અઠ્ઠાઇસ રાજ્યોએ ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા તેમાં મારું નામ વિકાસ સુભાષ ચંદ્ર છે